Ahmedabad khyati hospital કાંડ ભારે ચર્ચામાં હતો. ખ્યાતિ હોસ્પિટલમાં પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ બોરીસણા ગામના બે દર્દીઓના એન્જિયોપ્લાસ્ટીની સર્જરી દરમિયાન મોત થયા હતા. ત્યારબાદ ખ્યાતિ હોસ્પિટલના તબીબો, સીઈઓ અને ડિરેક્ટરો વિરુદ્ધ દાખલ થયેલ ગુનાની તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપાઈ હતી અને આજે ગુજરાત મેડિકલ કાઉન્સિલની બેઠકમાં મોટા નિર્ણયો લીધા છે. શું છે આખો મામલો, તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે અફનાન. વધુ સમયથી ભાગતા ફરતા મુખ્ય આરોપી અને ખ્યાતિ હોસ્પિટલના ડાયરેક્ટર કાર્તિક પટેલની 17 જાન્યુઆરીની મોડી રાત્રે અમદાવાદ એરપોર્ટ પરથી ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી હતી. તેના સાથે પીએમજેના જનરલ મેનેજર ડોક્ટર શૈલેષ આનંદ અને સંજય પટોલિયાની ધરપકડ કરવામાં આવી હતી અને આજે 7 સભ્યોની કમિટીના રિપોર્ટના આધારે ડોક્ટર સંજય પટોલિયાનું લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યું છે. સાથે સાથે ડોક્ટર શૈલેષ આનંદનું પણ લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યું છે. 12 ડિસેમ્બર સુધી સંજય પટોલિયા રિમાન્ડ પર હતા અને આજે તેમનું લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યું છે. ખ્યાતિકાંડની તપાસનો રેલો અંતે પીએમજે કચેરી સુધી પહોંચ્યો હતો. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે પીએમજે કચેરીમાં પ્રોજેક્ટ ઓફિસર તરીકે ફરજ બજાવતા મિલાપ પટેલ, સિનિયર અધિકારી ડોક્ટર શૈલેષ આનંદ સહિત ત્રણને ઝડપી પાડ્યા હતા. જેમાં મિલાપ પટેલ માત્ર 500 રૂપિયા મેળવી આયુષ્માન કાર્ડનું એપ્રુવલ આપી દેતો હોવાનું સામે આવ્યું હતું. 7 સભ્યોની રિપોર્ટના આધારે ડોક્ટર સંજય પટોલિયા અને ડોક્ટર સંજય આનંદના લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. હવે જોવાનું રહેશે કે હવે આગળ શું કાર્યવાહી થશે. આ વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહો Vibes of India. આભાર.